Vadodara માં ખાણીપીણીના વેપારીઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. SOGની ટીમે ખાણીપીણીની દુકાનો પર દરોડા પાડ્યા છે. યુવાનો જે જગ્યાએ વધુ જાય છે તેવી જગ્યાઓએ દરોડા પાડવામાં આવ્યા છે. ખાસ કરીને ચા, સેવ ઉસળની દુકાનો સાથે પાન પાર્લર પર આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 20થી વધુ ટીમોએ સામૂહિક દરોડા પાડ્યા છે. ફૂડ ઇન્સ્પેક્ટરોએ સાથે રહીને ત્યાં તપાસ હાથ ધરી. 20થી વધુ ટીમોએ સામૂહિક દરોડા પાડ્યા છે.
આપણે ઘણી વખત સાંભળ્યું હશે કે આપણા ઘરના બાળકને કે કોઈ પણ વ્યક્તિને એકની એક જગ્યાએ વારંવાર ચા પીવાની કે પાન ખાવાની કે બાળકને સ્કૂલના બ્રેક દરમિયાન કોઈ પર્ટિક્યુલર ચૂરણ કે ગોળી ખાવાની આદત હોય છે. તો પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચનાથી આજરોજ Vadodara શહેરની SOG team તથા ફૂડ વિભાગના જે ફૂડ સેફ્ટી ઓફિસર્સ છે એમને સાથે રાખીને આજે સમગ્ર Vadodara શહેરમાં અગાઉ અમે એક સર્વે કર્યા હતા ખાનગી રીતે, અને આજે અમુક ટાર્ગેટેડ લોકેશનો ઉપર આપણે એક સામટા ફૂડ વિભાગ, SOG police, Vadodara શહેર પોલીસ એને સાથે રાખીને આપણે રેડ કર્યા છે. એ રેડમાં જે પણ પદાર્થ જે છે જેના વારંવાર કોઈ વાલીઓ તરફથી કે જાગૃત પ્રજાજનો તરફથી રજૂઆત આવે છે, તો એના આજે સેમ્પલ લેવામાં આવશે અને એ સેમ્પલને આપણે ચેક કરાવશું. પર્ટિક્યુલરલી આ જે આજનો ટાર્ગેટ છે, તો આ ફૂડમાં કોઈ પ્રકારે કોઈ નશાકારક પદાર્થો એડ કરવામાં નથી આવતો, એ બાબતે આપણે લેબમાં ટેસ્ટિંગ કરાવશું અને એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરશું.
Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ છે તે સક્રિય બની છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાદ્ય પદાર્થોની ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આરોગ્યની જે ટીમ છે તે સતત જે આરોગ્યને લઈને લોકો સાથે છેડા કરતા વેપારીઓ સામે સતત પગલાં જે છે તે લેવામાં આવતા હોય છે. ત્યારે શહેરની ટીમ દ્વારા અત્યારે સયાજીગંજ વિસ્તારના જે ખેતલા આપા જે દુકાન છે ત્યાં આગળ અત્યારે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. લોકોના આરોગ્ય સાથે છેડા કરતા જે વેપારીઓ છે તેમાં પણ ખળભળાટ મચી ગયો છે અને હાલમાં તમામ કહી શકાય કે આરોગ્યની ટીમ દ્વારા જે ખાદ્ય પદાર્થો છે તેની ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે, તેના સેમ્પલ જે છે તે લેવામાં આવ્યા છે. લોકોના ખાણાપીણાની અંદર જે કહી શકાય કે નશીલા પદાર્થોનું જે મિશ્રણ કરતા હોય છે તેવા પદાર્થોને લઈને અત્યારે આરોગ્યની ટીમ જે છે તે અત્યારે હાલ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવે છે. આપણે આરોગ્ય વિભાગના અધિકારી છે તેઓ સાથે જ વાત કરીશું. શું કહેશો ગુલભાઈ, અત્યારે કેટલી ટીમો અત્યારે ચેકિંગ કરી રહી છે અને કયા કયા સેમ્પલો લેવામાં આવી રહ્યા છે?
ખાસ કરીને 4 ટીમો અત્યારે જે કાર્યરત છે Vadodara શહેરના તમામ જુદા જુદા વિસ્તારમાં. અત્યારે ખાસ કરીને SOG સાથે અમે સંયુક્ત રીતે કામગીરી કરી રહ્યા છે.
કેટલી ટીમો અત્યારે કામે લાગી છે અને મહત્વની વાત છે કે કયા કયા વિસ્તારની અંદર આ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવે?
આ તમામ Vadodara શહેરના તમામ વિસ્તારમાં આજે જે સ્કૂલો હોય, કોલેજો હોય અને જે વિદ્યાર્થીઓ વધારે આવતા હોય અને આજે બધા એડિક્શન જે બધા અલગ અલગ ડ્રગ્સ ને બધુંનું કંઈ થતું હોય એના કારણે જે શંકાસ્પદ જે જગ્યા હતી તે SOG સાથે ટીમ ડિટેક્ટ સાથે કરીને અમે અત્યારે હાલ સેમ્પલિંગની કાર્યવાહી કરી રહ્યા છે. તેમજ અન્ય જે ખાદ્ય ચીજો જે અનહાઇજીન કન્ડિશન નાશ પણ કરવામાં આવે છે.
હાલમાં ખાદ્ય પદાર્થોની જો વાત કરવામાં આવે તો કયા કયા ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા છે અને કઈ રીતની કાર્યવાહી કરશો?
ખાસ કરીને જે ચા, આ લોકો જે મેઇન જે બનાવ ચાની જે રો મટીરિયલ હોય, તેમજ જે જલેબી છે, તેમજ ફાફડા, જે બધું અલગ અલગ નાસ્તા બનતા હોય છે, નાસ્તાના રો મટીરિયલનું પણ નમૂના લેવામાં આવે છે.
હાલમાં નાસ્તા અને તેમજ જે ચાનું જે સેમ્પલ જે છે તે લેવામાં આવ્યું છે. તેની સાથે જો વાત કરીએ તો આરોગ્યની ટીમને સંયુક્ત એસઓજીની ટીમ જે છે કે તેઓ પણ અત્યારે હાલમાં ચેકિંગ જે છે તે હાલ હાથ ધરવામાં આવ્યું છે. આપણે એસઓજીના અધિકારી છે તેઓ સાથે પણ વાત કરવાની કોશિશ કરશું. શું કહેશો, એસઓજીની ટીમ દ્વારા અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે? જે રીતે તમામ ટીમ જે છે તે અત્યારે કામે લાગી છે અને હાલમાં જોઈ શકાય છે કે એસઓજીની ટીમ અને તેમજ જે આરોગ્ય વિભાગ જે વીએમસીની પાલિકાની ટીમ જે છે તે પણ અત્યારે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે લોકોના આરોગ્ય સાથે છેડા કરનાર જે તમામ લોકો પર અત્યારે કમર કસવામાં આવી છે અને પાલિકાની ટીમ સંયુક્ત જે કહી શકાય કે એસઓજીની ટીમ છે તેઓ પણ અત્યારે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આપણે અધિકારી છે તેઓ સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, કારણ કે જે પ્રકારે મુખ્યત્વે જ્યારે સયાજીગંજથી લઈને તમામ વિસ્તારો જે છે તે વિસ્તારની અંદર આ જ પ્રકારે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને જે કહી શકાય કે આરોગ્ય સાથે છેડા કરતા જે વેપારીઓ છે તે વેપારીઓમાં પણ અત્યારે ડરનો માહોલ જે છે સર્જાયો છે. મહત્વની વાત છે કે જ્યારે પાલિકાની ટીમ અને એસઓની ટીમ જે છે તે શહેરના ચારે ઝોનમાં અલગ અલગ ટીમ બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવે છે, ત્યારે જેને લઈને જે ખાદ્ય પદાર્થોનું જે મિશ્રણ કરતા જે વેપારીઓ છે તેઓમાં અત્યારે ખળભળાટ જોવા મળ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, Vadodara.